ઉર્જા જલ બનાવેલું છે, શેણામાં જવા દેવાનું છે. ઉર્જા જલ એટલે અગ્નિહોત્ર જે કરવી આપણે સવાર સાંજ દરરોજ, એની ભસ્મ અને ફટકડી, એનું ઉર્જા જલ બનાવેલું છે. શેણામાં અત્યારે જવા દેવાનું શરૂ છે. એનાથી સુકારો ન આવે ને અંદર ફંગસ હોય એ દૂર થાય છે. આ શેણા અમારા જુઓ, બધા ગાય આધારિત પ્રાકૃતિક જ છે. આમાં ચાર ઓળ કરેલી છે, એક કેરામાં ચાર ઓળ. જુઓ, કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર નથી, ઝેરી દવા નથી. બેક્ટેરિયા, ગૌકૃપા, જીવામૃત, અન્નદ્રવ્ય રસાયણ. અન્નદ્રવ્ય એટલે ચોખાનું દ્રાવણ, એમાં ગળ મેળવીને મીઠા ઝાડ નીચે માટલામાં રાખીને સાત દિવસ અને સાત દિવસ બેરલમાં બસો લીટરમાં નાખીને એને અન્નદ્રવ્ય બનાવ્યું. એ પીએચ સાથે જવા દીધું હતું. આમાં ત્રણ વળ છે છીણાની. અત્યારે આમાં ઉર્જા જલ શરૂ છે. આની પછી હરડે હરડે પાવાનું છે, હરડે હરડે રસાયણ ઈળ માટેનું. એટલે તમામ છોડમાં આયરન આવી જાય, એટલે આયરન હોય ને ઈળ ન આવે. જે છોડમાં આયરન હોય એ છોડમાં ઈળ ન આવે.